બાપુશ્રી ઝવેરચંદ મેઘાણી દ્વારા રચિત સૌરાષ્ટ્રની રસધારનો એક સુંદર મજાનો સત્યઘટનાનો પ્રસંગ છે. વાંકાનેરના દરબારગઢમાં રંગારંગ છોડો ઉડી રહી છે. વડારણો ઓરડામાં બેસી પોતાના મધુર ગળાથી એક પછી એક લગ્ન ગીતો ગાઈ રહી છે ને શરણાઈયાઓ શરણાઈના સૂરમાં વરરાજાને જગાડવા પ્રભાતિયાના બોલ બોલી રહ્યા છે અને વાંકાનેરના કુંવરના લગ્નનો આનંદ આખી વાંકાનેરની પ્રજા માણી રહી છે. પરંતુ આવા સમયે એક વ્યક્તિના હૈયામાંથી અફાટ નિશાસો નીકળે છે અને એણે આખી રાત પડખા ફેરવી ફેરવીને વિતાવી છે અને એક પણ આંખનું મટકું માર્યું નથી અને ઘડી ઘડી ડેલીએ નજર કરે છે કે ક્યાંય ઘોડાના ડાબલા ગાજે છે, ગાડાના આવવાનો અવાજ આવે છે અને ઘડી ઘડી ડેલીએ જાય છે. અને આ વ્યક્તિ બીજું કોઈ નહીં પછી રાજકુંવરના જનેતા એ રાણીબા પોતે હતા. અને રાણીબાએ આખી રાત જાગી અને એક જ ગીત સતત ગાયા રાખ્યું છે. વીરા ચાંદલિયો ઉગ્યો અને હરણિયું આથમ્યું રે, વીરા ક્યાં લગણ જોઉં તારી વાટ રે, મામેરાની વેળા વીતી જાશે રે. અને ઘડી ઘડી ડેલીએ જઈ અને જુએ છે કે મારા મામેરિયા કેમ હજી આવ્યા નહીં, શું થયું હશે? વરરાજાની માને તો પોતાના દીકરાને પરણાવવાનો સૌથી વધારે હરખ હોય છે. આવેલા મહેમાનોને રીસામણા મનામણા કરાવવાના હોય છે અને મહેમાનોને સોંઢાળી સોંઢાળી અને જાનમાં તૈયાર કરાવવાના હોય છે. પરંતુ આ રાજકુંવરના બા રાણીબાને જાણે કે હૈયે કોઈ આનંદ જ ન હોય અને કોઈએ બરછીની ધારું ભોંકાવી હોય એટલી વેદના થાય છે. અને ઘડી ઘડી ડેલીએ જોવે છે કે મારા મામેરિયા તો આવ્યા છે. અને રાજા પણ ઘડી ઘડી આવી અને એને આભ જબડા જબડા મેણા મારે છે કે કાં આવી ગયા તારા મામેરિયા, ગાડા ભરી ભરી એને પેરામણી લઈ આવ્યા છે અને તું કહેતી હતી કે મારા ગાંફ ગામથી મારા મામેરિયાત આવશે અને કુંવરને ઘણી બધી પેરામણી કરશે, ક્યાં ગયા તારા બધા મામેરિયાત? અને રાણીને આ રાજાના વેણ હવે બરછીની ધાર જેવા ખૂંચે છે. અને રાણી ઉજળું મોં રાખી અને રાજાને કહેતી કે રાજા ધીરજ રાખો, હમણાં મારા મામેરિયા આવતા જ હશે.
હમણાં ગામમાં કોઈ આવીને વાવડ આપશે. ઘડી ઘડી રાણીબા ઝરૂખામાંથી ગાંફના માર્ગે જોવે છે કે ક્યાંય કોઈ ઘોડાના ડાબલા ગાજે છે, ક્યાંય કોઈ ગાડાનો અવાજ આવે છે કે કોઈ મહેમાનનો કોલાહલ સંભળાય છે, પરંતુ કોઈ એને ક્યાંય દેખાતું નથી. અને ઝરૂખે બેઠા બેઠા રડવાની તૈયારી કરતા હોય છે અને ત્યાં એના કાને અવાજ સંભળાય છે, જય શ્રી કૃષ્ણ બા. અને રાણીબા એ ઝરૂખામાંથી નીચું જોવે છે અને એક ગાંફના ચમારને જોઈ અને એ રાણીને એવું લાગે છે કે જાણે મારું આખું ગાંફ આવી ગયું હોય એવું એને લાગે છે. અને એના હૈયામાં એ ચમાર પ્રત્યે જાણે કે મા જેનો ભાઈ આવ્યો હોય એવું હેત ઉભરાય છે અને એના મોઢામાંથી શબ્દો નીકળી જાય છે, જય શ્રી કૃષ્ણ ભાઈ, તું અહીંયા ક્યાંથી? અને ચમાર કહે છે કે બા, હું અહીં ચામડા વેચવા આવ્યો હતો અને મનમાં થયું કે હું બાને મળતો જાઉં, પરંતુ હું દરબારગઢમાં ગયો અને ત્યાં તો લીલા માંડવા રોપાયા છે અને ગોર બાપા શ્લોકો બોલે છે અને ત્યાંથી મેં જવાનું પસંદ ના કર્યું અને મેં વિચાર્યું કે જરૂર પાછલે ઝરૂખે જઈ અને હું બાને ટવકો કરતો જાઉં. રાણીબા ચમારને કહે છે કે ભાઈ, ગાંફના કંઈ વાવડ? એટલે ચમારે રાણીબાને કીધું કે ના બા, કેમ શું થયું? એટલે રાણીબા કહે છે કે વિવાહમાં કેમ કોઈ આવ્યું નહીં? મામેરાનો સમય વીતતો જાય છે, મારા મામેરિયાએ મામેરામાં એક પણ કોરી મોકલી નથી, મારા મામેરિયા મરી ફૂટ્યા છે કે શું? અને આટલું કહી અને રાણીના આંખમાંથી ટપ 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 આંસુડાની ધાર વહી જાય છે. અને ચમાર કહે છે કે રાણીબા, તમે રોવોમાં, તમે રોવો તો મારા દીકરાના સમ છે. અને ચમાર રાણીબાને છાના રાખે છે. ચમાર રાણીબાને કહે છે, કોઈ નથી આવ્યું? એટલે રાણીબા ચમારને કહે છે કે ના બાપ, તારા સિવાય કોઈ નથી આવ્યું. અને આટલું વેણ સાંભળી અને જાણે ચમારના હૈયામાં અમૃતની ધાર રેણાણી હોય એવું એને લાગ્યું. એટલે એણે રાણીબાને આશ્વાસન આપતા કીધું કે બા, તમે રડો નહીં, મારા દીકરાના સમ છે. હું બાપુને ઓળખું છું, હું બાપુની ધરપતને ઓળખું છું, તમે ધીરજ રાખો. મારે શું કરવું છે મને સૂઝી ગયું છે. હું ગાંફની આબરૂના કાકરા નહીં થવા દઉં, બસ તમે ધીરજ રાખો. અને રાણીબા કહેશે કે તું શું કરીશ? અને ચમાર કહેશે કે હું શું કરીશ એ મને ખબર છે, બસ તમે ધીરજ રાખો. અને આટલું કહી અને ચમાર એ દરબાર ગઢના ડેલીએ જાય છે અને એક માણસને સંદેશો મોકલે છે કે ગાંફથી એક સેવક આવ્યો છે અને દરબારને કહો કે તમને મળવા માગે છે.
વાંકાનેરના દરબાર બહાર આવે છે અને એણે ચમારને જોઈ અને મસ્કરીમાં કહ્યું, કાં ભાઈ, મામેરું લઈને આવ્યા લાગો છો? એટલે ચમારે કીધું કે હા બાપ, મામેરું લઈને આવ્યો છું. એટલે વાંકાનેરના દરબાર કહે છે કે તમારે કેમ આવવું પડ્યું? એટલે ચમારે કીધું કે બાપુ પોતે જ આવવાના હતા, પરંતુ અચાનક એક મૈણું થઈ ગયું અને એટલે કોઈથી નીકળાય એમ નથી, એટલે મારે આવવું પડ્યું. એટલે વાંકાનેરના દરબારે કીધું કે તો તો તમારી વાંસે ગાડાની હાર આવતી હશે, એવડું મામેરું લઈને આવ્યા હશો. અને ત્યારે ચમારે કીધું કે ગાંફના ભાણેજના લગ્ન હોય અને મામેરું ગાડામાં થોડું આવે, હું તો મોટું મામેરું લઈને આવ્યો છું. અને દરબારે કીધું કે શું મામેરું લઈ આવ્યો? એટલે ચમારે કીધું કે અમારું ખસ્તા ગામ અમારા બાપુએ કુંવરને પેરામણીમાં આપ્યું છે. અને આટલું સાંભળી અને દરબાર મોઢામાં આંગળા નાખી જાય છે અને કહે છે કે કોઈ કાગળની ચબરખી કાપી છે? અને ત્યારે ચમાર કહે છે કે આવો જીવતો જાગતો માણસનું વેણની તમને કિંમત નથી અને એક ચબરખીની કિંમત છે. અને વાંકાનેરના દરબારને આ ચમારની વાત સાંભળી અને એને સાચું લાગે છે. અને જોત જોતામાં આ વાત આખા દરબારગઢમાં પસરી જાય છે કે એક ગાંફ ગામનો ચામડા વેચનારો કુંવરને ખસ્તા ગામ પેરામણીમાં આપવાનું છે એ સમાચાર આપી ગયો છે. અને રાણીના કાને આ વાત પડી એટલે રાણીના હૈયેથી ભાર હળવો થઈ જાય છે અને રાણી ખૂબ જ રાજી થાય છે. અને આ બાજુ ચમારને મનમાં વિચાર આવે છે કે મારે હવે જલ્દી ગાંફ પહોંચી જવું જોઈએ, નહીંતર આ રાજાના ઘોડા ગાંફ જશે અને ત્યાં નક્કી કરશે તો મારું નાક કપાશે અને ગાંફની પણ આબરૂ જશે. અને ચમાર દોડતો દોડતો ગાંફનો રસ્તો પકડે છે અને સીધો ગાંફના દરબારગઢમાં આવી અને દરબારને મળે છે. અને ગાંફના દરબારને કહે છે કે ફટ છે દરબાર, ત્યાં વાંકાનેરના ઝરૂખે બેનડી બેઠી બેઠી આંસુડા પાડે છે અને તમને એનો જરા પણ રંજ છે? અને દરબાર આ ચમારને કહે છે કે મૂર્ખા, વાત શું છે કહેતો ખરા. અને ચમારને આ ગાળ મીઠી લાગી હોય એમ કહે છે કે બાપુ, ભાણેજના લગ્ન હોય અને મામેરાનો સમય વીતતો જાય છે અને તમને એનું ભાન પણ છે? અને આટલું સાંભળી અને એ ગાંફના દરબાર કહે છે કે ઓહો હો, એ તો બધું સાંભળ્યું જ નહીં મને, હવે શું થશે? અને ચમાર કહેશે કે થવાનું શું હોય, જે થવાનું હતું એ થઈ ગયું, હવે તો મારે જીવવું કે મરવું એનો વિચાર કરવો છે. એટલે એ ગાંફના દરબાર કહેશે કે તું એવું વળી શું કરીને આવ્યો?
અને ત્યારે એ ચમાર કહે છે કે હું એ કુંવરને પેરામણીમાં આપણું ખસ્તા ગામ આપી આવ્યો છું. અને દરબાર કહે છે કે આપણું ખસ્તા ગામ તું પેરામણીમાં આપી આવ્યો? હા બાપુ, શું કરું, આપણા ગામની આબરૂનો સવાલ હતો. અને એ દરબાર દળદળ આંસુડે રોઈ પડે છે અને કહે છે કે વાહ મારી રૈયત વાહ, ખરેખર રંગ છે તારી જનેતાને. અને ચમાર કહે છે કે બાપુ શું કરું, આપણા ગામની આબરૂ જાય તો મારો ચમારનો ધર્મ લાજે. અને આટલું સાંભળી અને દરબાર ચમારને પાઘડી પહેરાવે છે. અને આખા દરબારગઢમાં ભાણેજના લગ્નનો ઉત્સવ ઉજવવાનો શરૂ થઈ જાય છે. અને ચમારવાડામાં પણ ચમારની ભાઈઓ બહેનો બધા કહે છે કે આપણા ભાણેજના લગ્ન હોય અને આપણે ઉત્સવ ના ઉજવીએ એવું બને થોડું? એ દરબાર ભૂલી જાય, આપણાથી થોડું ભૂલાય. અને એક વાંકાનેરમાંથી ઘોડેસવાર આવી અને ગાંફના વાવડ જાણવા આવે છે અને દરબારને મળે છે. અને દરબાર કહે છે કે હા, મેં મારા રૈયતને કોડે કાગડે સહી કરીને લખી આપ્યું છે, આ વાત સાચી છે કે હું મારું ખસ્તા ગામ પેરામણીમાં આપું છું. અને બાપુ આવા હતા ત્યારના રાજા રજવાડાઓ, ત્યારની પ્રજાઓ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.